નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau Bhuj High Speed corridor કેવો બનશે? જુઓ વિગતવાર અહેવાલ. ભચાઉના સિકરા ખાતે રૂપિયા 1007 કરોડના 20 વિકાસ કામોનું મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 740 કરોડના ખર્ચે ભુજ Bhachau માર્ગને હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવી રહ્યું છે, જેમાં હાઈટેક કેમેરા સાથેની સર્વેલન્સ સિસ્ટમ, સ્પીડ પ્રદર્શન સિસ્ટમ, વેરિયેબલ સંદેશ પ્રદર્શન, આપાતકાલીન સુવિધા, એવન્યુ પ્લાન્ટેશન, નોંધપાત્ર જથ્થામાં પેવમેન્ટનું રિસાયકલિંગ, જેનાથી પર્યાવરણની જાળવણી થશે વગેરે સુવિધાઓ વિકસાવવામાં આવશે. અગાઉ ભચાઉના ખડીર પંથક જવા માટે 160 કિલોમીટરનું અંતર કાપવું પડતું હતું, પરંતુ હવે રૂપિયા 138.30 કરોડના ખર્ચે Bhachau કુડાથી બાંભડકાથી જનાડ, ધોળાવીરા સીધા પહોંચી શકાશે, જેના થકી 80 કિલોમીટરનું અંતર ઘટી જશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.